નમસ્કાર દર્શક મિત્રો, હું સતિષ હડિયલ, વિષય નિષ્ણાંત જમીન વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ, આપ સર્વ મિત્રોનું આજના આ વિડીયો સફરમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ ચર્ચા કરવાની છે ઉનાળુ ઋતુમાં વાવતા એવા ખૂબ અગત્યના પાક કે જે છે તલનો પાક. તો તલના પાકમાં વધુ ઉત્પાદન મેળવવું હોય, તલના પાકમાં ગુણવત્તાસભર ઉત્પાદન મેળવવું હોય, તલના પાકની અંદર જે quality production છે એ મેળવવું હોય તો આપણે કેવા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ, કેવા પોષક તત્વોની જરૂરિયાત છે અને એ ખાતરોનો ઉપયોગ કરીએ તો આપણે ક્યાં ફાયદો થાય, એ ખાતરોની લાક્ષણિકતા શું છે, એ ખાતરો જ શા માટે ઉપયોગ કરવા જોઈએ, તો આ આ બધી બાબતોની ચર્ચા છે એ આજે આપણે આજના વિડીયોમાં કરશું. તો આ બધી માહિતી મેળવવા માટે થઈ અને આપ સર્વે મિત્રોને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરી અને આપણે સૌ માહિતી મેળવી શકીએ કે તલના પાકના પોષણની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે થઈ અને કયા ખાતરોનો ઉપયોગ કરવાનો છે, કેટલા જથ્થામાં ઉપયોગ કરવાનો છે અને ક્યારે ઉપયોગ કરવાનો છે. તો આ બધી બાબતો છે એની ચર્ચા છે એ આજના વિડીયોમાં કરીએ. તો આવો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, કોઈ પણ પાક છે એનું જો સારું ઉત્પાદન મેળવવું હોય તો સૌપ્રથમ તો રાસાયણિક ખાતરો જેટલા જ જરૂરી છે એટલા જ છે એ સેન્દ્રિય ખાતરોની જરૂરિયાત છે. તો સૌપ્રથમ આપણે આપણા રાજ્યની જે કૃષિ યુનિવર્સિટીઓ છે એની ભલામણ મુજબ જો વાત કરું તો તલના પાકમાં જે સેન્દ્રિય તત્વોની જરૂર છે, જે સેન્દ્રિય પદાર્થોની જરૂર છે, જે દેશી ખાતરની ભલામણ છે, એ ભલામણ મુજબ આપણે તલના પાકને પ્રતિ હેક્ટર દીઠ, મિત્રો એક હેક્ટરની વાત કરું છું એટલે કે સો ગુઠા જમીનની અંદર સારું તૈયાર થયેલું, ગળથિયું અને વ્યવસ્થિત કોહવાયેલું જો છાણિયું ખાતર છે એ ઉમેરવામાં આવે તો એની ભલામણ છે દસ ટન પ્રતિ હેક્ટર દીઠ સારું કોહવાયેલું અને ગળથિયું છાણિયું ખાતર છે એને એક હેક્ટર જમીનની અંદર પાયામાં ઉમેરવાની ભલામણ છે. તો આ ભલામણ મુજબ આપણે સર્વે મિત્રોએ તલના પાકનું વાવેતર કરવાનું હોય તો તલના પાકના વાવેતર પૂર્વે આપણે આપણી જમીનની અંદર જે પાયાની અંદર છાણિયું ખાતરની જે જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રમાણે દસ ટન છાણિયું ખાતર છે એને આપણે એક હેક્ટર જમીનની અંદર પાયામાં ઉમેરવું છે એ ખૂબ જરૂરી બની જાય છે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ રાસાયણિક ખાતરોની. આમ જોઈએ તો કોઈ પણ પાકની અંદર રાસાયણિક ખાતરોની જો ભલામણની વાત કરું તો રાસાયણિક ખાતરો છે એ કોઈ પણ પાકની અંદર જ્યારે જમીનમાં ઉમેરવાની હોય તો વૈજ્ઞાનિક સલાહ સૂચન એવા છે કે આપણે આપણા ખેતરની માટીનું પૃથ્થકરણ કરાવવું જોઈએ. પૃથ્થકરણના આધારે જે માટી ચકાસણીનો જે રિપોર્ટ આવે એ રિપોર્ટના આધારે જો ખાતરોનો ઉપયોગ કરવામાં આવે તો એના લીધે થઈ અને આપણે આપણી જમીનની અંદર વધુ પડતા બિનજરૂરી પોષક તત્વો છે એનો ઉમેરો ન કરીએ અને જરૂરિયાત પૂરતા જ જો ખાતરો છે એ જમીનની અંદર ઉમેરીએ તો એથી બે ફાયદા થશે. એક તો આપણી જમીનની ફળદ્રુપતા છે એ જળવાઈ રહે, સાથે સાથે વધારાના ખાતરો ન ઉમેરતા આપણે પૈસાની પણ બચત થાય. તો આ બે ફાયદા મેળવવા માટે થઈ અને ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે પોતે પોતાના માટીનું પૃથ્થકરણ કરાવે અને એના રિપોર્ટના આધારે ખાતરોનો ઉમેરો કરે. પરંતુ જો કોઈ મિત્રો પૃથ્થકરણ ન કરાવવા માંગતા હોય અથવા પૃથ્થકરણ નથી કરાવેલું અને તલના પાકની અંદર ભલામણ મુજબના ખાતરો છે એ મિત્રો ઉમેરવા માંગતા હોય તો આ ભલામણ મુજબના ખાતરો ઉમેરવા માટે થઈ અને જો વાત કરું તો આપણા રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા જે ભલામણ કરવામાં આવેલી છે એ ભલામણ મુજબ જો વાત કરું તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણેય તત્વોની ભલામણ છે એ આપણા રાજ્યની કૃષિ યુનિવર્સિટીએ કરેલી છે અને એના માટે થઈ અને પ્રતિ હેક્ટર દીઠ પચાસ કિલોગ્રામ નાઇટ્રોજન તત્વ, પચીસ કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ અને ચાલીસ કિલોગ્રામ જેટલું પોટાશ તત્વ છે એ ઉમેરવાની ભલામણ કરવામાં આવેલી છે. સાથે સાથે યુનિવર્સિટી દ્વારા સલ્ફરની પણ ભલામણ કરવામાં આવેલી છે કે જે ખેડૂત મિત્રોને જમીનની અંદર ગંધક તત્વ અથવા સલ્ફરની ઉણપ હોય એ ખેડૂત મિત્રોએ પોતાની જમીનની અંદર વીસ કિલોગ્રામ ગંધક છે એ પ્રતિ હેક્ટર દીઠ પાયાની અંદર જમીનમાં ઉમેરવું ખૂબ જરૂરી બને છે. એટલે કે આપણે જો વાત કરીએ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને સલ્ફર, તો એની એક હેક્ટર દીઠ પચાસ કિલોગ્રામ, પચીસ કિલોગ્રામ, ચાલીસ કિલોગ્રામ અને વીસ કિલોગ્રામ એક હેક્ટર દીઠ ઉમેરવાની ભલામણ કરવામાં આવેલી છે. તો આ ભલામણ મુજબ પોષક તત્વો છે એને જો જમીનની અંદર ઉમેરવામાં આવે તો એનાથી અવશ્યથી આપને ખૂબ સારો ફાયદો થાય, વધુ ઉત્પાદન થાય અને ખૂબ સારી આવક મેળવી શકીએ. હવે આ ગંધક તત્વોના ભલામણ પાછળ જો વાત કરીએ તો છેલ્લા પચાસ વર્ષથી ગંધકયુક્ત નાઇટ્રોજન તત્વ અને ગંધકયુક્ત ફોસ્ફરસ ખાતરો કે જે એસએસપી જેવા ખાતરો છે એનો ઉપયોગ છે એ જ્યારે આપણે સો ટકા કરતા હતા તો એની સરખામણીમાં આશરે અત્યારની પરિસ્થિતિ એ જોઈએ તો માત્ર ચૌદ ટકા જેટલો જ ઉપયોગ થાય છે. એટલે કે જે ગંધકયુક્ત ખાતરો છે એનો ઉપયોગ છે એ ઘટી જવાના કારણે થઈ અને હવે આ ગંધક તત્વોની ભલામણ પણ ખાસ કરવી પડે છે. તો હવે આપણે એને પહોંચી વળવા માટે થઈ અને આ ભલામણ મુજબના જો ખાતરોની વાત કરીએ તો તલના પાકમાં જે ખાતર આપવાનું છે એની અંદર આપણે વાત કરીએ કે પચીસ કિલોગ્રામ ફોસ્ફરસ તત્વને પૂર્તિ કરવા માટે થઈ અને આપણે તલના પાકની અંદર પાયામાં સિંગલ સુપર ફોસ્ફેટ કે જેને આપણે એસએસપીના નામે બજારમાં ઓળખીએ છીએ, એસએસપી દાણાદાર તરીકે પણ આપણે ઓળખીએ છીએ, તો આ સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરનો ઉપયોગ તલના પાકની અંદર પાયાના ખાતર તરીકે જો કરવામાં આવે ફોસ્ફરસની પૂર્તિ માટે થઈને તો એનાથી આપણે ખૂબ સારો ફાયદો થાય. મિત્રો, આ એસએસપીની ભલામણ એટલા માટે છે કારણ કે તલ છે એ તેલીબિયા વર્ગનો પાક છે અને તેલીબિયા વર્ગના પાકની અંદર આપણે જોઈએ તો ગંધક તત્વની ખૂબ આવશ્યકતા રહેતી હોય છે. હવે ગંધક તત્વ જો તેલીબિયા વર્ગના પાકને આપવામાં આવે તો એનાથી તેલનું પ્રમાણ વધે છે. ગંધક તત્વ છે એ તેલીબિયા વર્ગના પાકને આપવામાં આવે તો આપણા પાકની જે પેદાશ છે એની ગુણવત્તાની અંદર સુધારો થાય છે. એટલા માટે થઈને મિત્રો આપણે તલના પાકની અંદર ખાસ ભલામણ કરીએ છીએ કે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરનો જ આપણે પાયાની અંદર ઉપયોગ કરવાનો છે, પાયાના ખાતર તરીકે ઉપયોગ કરવાનો છે. આ સિંગલ સુપર ફોસ્ફેટ છે એની અંદર સોળ ટકા જેટલું ફોસ્ફરસ આવેલું છે. હવે આપણે પચીસ કિલોગ્રામ ફોસ્ફરસ તત્વની જરૂર છે, તો આ પચીસ કિલોગ્રામ ફોસ્ફરસ તત્વના જથ્થાને પહોંચી વળવા માટે થઈ અને એસએસપી ખાતરના જો જથ્થાની વાત કરું તો એકસો ને છપ્પન કિલોગ્રામ સિંગલ સુપર ફોસ્ફેટ પ્રતિ હેક્ટર દીઠ. ખાસ યાદ રાખજો મિત્રો કે એક હેક્ટરની વાત છે એટલે કે સો ગુઠ્ઠાની વાત છે. હવે જો એને વીઘાની અંદર વાત કરું તો વીઘા મિત્રો ઘણા બધા વિસ્તારમાં અલગ અલગ પ્રકારના હોય છે. ઘણી જગ્યાએ સોળ ગુઠ્ઠાનો વીઘો હોય, ત્રેવીસ ગુઠ્ઠાનો વીઘો હોય, ચોવીસ ગુઠ્ઠાનો વીઘો હોય. પણ આમ જોઈએ તો મોટાભાગના વિસ્તારમાં સોળ ગુઠ્ઠાનો વીઘો આવેલો હોય. તો આ સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે જો હું વાત કરું તો પચીસ કિલોગ્રામ સિંગલ સુપર ફોસ્ફેટ એક વીઘા દીઠ આપવાની ભલામણ છે. આ એસએસપી ખાતરની અંદર મેં પહેલાં પણ વાત કરી કે એની અંદર ગંધક રહેલો છે, તો સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરની અંદર બાર ટકા જેટલો ગંધક રહેલો છે. સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરની અંદર ઓગણીસથી લઈને એકવીસ ટકા સુધી કેલ્શિયમ આવેલું હોય છે. તો આ ગંધક અને કેલ્શિયમ આ બે વધારાના તત્વો છે એ આ ખાતરની સાથે મળી જતા હોવાના કારણે થઈ અને તલના પાકમાં પાયાના ખાતર તરીકે ફોસ્ફરસયુક્ત તત્વોને પૂર્તિ કરવા માટે થઈ અને આપણે જો સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરનો ઉપયોગ કરીએ તો એનાથી આપણે ખૂબ સારો ફાયદો થાય અને એનાથી આપણે ગુણવત્તાસભર ઉત્પાદન છે એ મેળવી શકીએ. તો મિત્રો આ વાત થઈ ફોસ્ફરસયુક્ત ખાતરના જથ્થાની પૂર્તિની. હવે આપણે વાત કરીએ પોટાશની. તો તલના પાકની અંદર ચાલીસ કિલોગ્રામ પોટાશ તત્વ છે એ આપવાની ભલામણ છે. તો આ ચાલીસ કિલોગ્રામ પોટાશ તત્વની પૂર્તિ કરવા માટે થઈ અને આપણે જે ખાતરનો ઉપયોગ કરવાનો છે એ ખાતર છે મ્યુરેટ ઓફ પોટાશ, કે જેને આપણે બજારમાં એમઓપીના નામે ઓળખીએ છીએ. તો આ એમઓપી અથવા મ્યુરેટ ઓફ પોટાશ છે એને આપણે પાયાની અંદર ચાલીસ કિલોગ્રામ પોટાશ તત્વની પૂર્તિ માટે થઈ અને જો એના જથ્થાની વાત કરીએ તો છાસઠ કિલોગ્રામ એમઓપી ખાતર છે એને પ્રતિ હેક્ટર દીઠ પાયાની અંદર આપવાની ભલામણ છે. એટલે કે સો ગુઠ્ઠા જમીનમાં છાસઠ કિલોગ્રામ જેટલું એમઓપી ખાતર છે એને આપણે પાયાની અંદર આપવાનું છે. હવે મિત્રો જો સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે વાત કરવી હોય તો આ સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે જો એમઓપીના જથ્થાની વાત કરીએ તો મ્યુરેટ ઓફ પોટાશ ખાતરનો જથ્થો છે એ અગિયાર કિલોગ્રામ જેટલો એક વીઘા દીઠ આવે છે. તો મિત્રો આ વાત થઈ પોટાશની પૂર્તિ કરવા માટે થઈને. હવે આપણે વાત કરીએ નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે થઈને આપણે કયા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે થઈ અને આપણે તલના પાકની અંદર બે ખાતરોનો ઉપયોગ કરશું. આમ તો તલના પાકને પચાસ કિલોગ્રામ નાઇટ્રોજનની જરૂર છે, પરંતુ આ પચાસે પચાસ કિલોગ્રામ નાઇટ્રોજન છે એને આપણે પાયાની અંદર આપવાનું નથી. આપણે પાયાની અંદર માત્ર પચાસ ટકા એટલે કે પચીસ કિલોગ્રામ નાઇટ્રોજન તત્વ છે એને આપણે પાયાની અંદર આપવાની ભલામણ છે. અને આ પચીસ કિલોગ્રામ નાઇટ્રોજન તત્વને પાયામાં આપવા માટે થઈ અને આપણે પાયાના ખાતર તરીકે શરૂઆતમાં જમીનની અંદર વાવેતર સમયે જો જે ખાતર ઉમેરવાનું છે એ ખાતર છે એમોનિયમ સલ્ફેટ. મિત્રો, આ એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ જો પાયાના ખાતર તરીકે કરવામાં આવે તો એનાથી આપને એક ફાયદો વિશેષ એ થાય કે એમોનિયમ સલ્ફેટ ખાતર છે એની અંદર પણ ચોવીસ ટકા જેટલો ગંધક રહેલો છે અને આ ગંધકના ગુણના લીધે થઈ અને પાયાના ખાતર તરીકે જો એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવામાં આવશે તો આ એમોનિયમ સલ્ફેટના જથ્થાની જો વાત કરીએ તો એક હેક્ટર દીઠ સો ગુઠા જમીનમાં એકસો ને બાવીસ કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટ છે એનો ઉપયોગ છે એ આપણે કરવાનો છે. એને જો આપણે વીઘા પ્રમાણે વાત કરીએ તો અંદાજિત વીસ કિલોગ્રામ જેટલું એમોનિયમ સલ્ફેટ ખાતર છે એને આપણે સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે પાયાની અંદર નાખવાનું હોય તો આપણે એક વીઘા દીઠ વીસ કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટ છે એને આપણે પાયાની અંદર નાખવાની ભલામણ છે. તો મિત્રો, આ વાત થઈ તલના પાકમાં પાયામાં જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશયુક્ત જે ખાતરો આપવાના છે એ બાબતની અને એના જથ્થાની આપણે ખાસ ચર્ચા કરી કે ફોસ્ફરસયુક્ત ખાતર માટે થઈ અને આપણે એસએસપીનો જ ઉપયોગ કરવાનો છે, પોટાશની પૂર્તિ માટે થઈ અને એમઓપીનો ઉપયોગ કરવાનો છે અને પાયાની અંદર જે નાઇટ્રોજનની પૂર્તિ છે કે જે પચીસ કિલોગ્રામ નાઇટ્રોજન છે એને પાયાની અંદર આપવાનું હતું તો એના માટે થઈ અને આપણે એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવાનો છે. તો મિત્રો, આ પ્રમાણેના ખાતરો છે એને તલના પાકની અંદર પાયામાં આપવામાં આવશે અને ત્યાર પછી તલનું વાવેતર કરવામાં આવે તો એનાથી આપણે ખૂબ ફાયદો થાય. મિત્રો, જ્યારે પાયાના ખાતરની વાત કરવામાં આવે તો પાયો હંમેશા જમીનની અંદર હોય છે. જ્યાં આપણે બીજનું વાવેતર કરતા હોય એ બીજના વાવેતરથી બેથી ત્રણ આંગળ નીચેનો જે ભાગ છે કે એને આપણે પાયો કહીએ છીએ. એટલે એટલે કે આપણે જમીનની સપાટી ઉપર અહીંયા બીજનું વાવેતર કરતા હોય તો એથી ત્રણ આંગળ ચાર આંગળની નીચેનો જે ભાગ છે એને પાયા તરીકે આપણે ઓળખીએ છીએ. અને આ પાયાના ખાતરો છે એ જમીનની અંદર જો નીચે પડે તો જ એ આપણા માટે થઈ અને ખૂબ કામના હોય છે. કારણ કે આપણે જ્યારે કોઈ પણ ફોસ્ફરસ તત્વ અથવા ફોસ્ફરસયુક્ત ખાતર છે એને જો ઉપરથી આપવામાં આવે તો એ પાકને એટલું કામ નથી આવતું, પરંતુ આ ફોસ્ફરસયુક્ત ખાતર છે એને પાયાની અંદર બીજ રોપણ થતું હોય એનાથી એનાથી નીચેના ભાગની અંદર આપવામાં આવે તો અવશ્યથી આ ખાતરનો ઉપયોગ છે એ આપણા દ્વારા વાવવામાં આવેલો પાકનું બીજ છે એને વ્યવસ્થિત રીતના પોતાના વૃદ્ધિ અને વિકાસ માટે થઈ અને ખૂબ યોગ્ય રીતના કરી શકે છે. તો મિત્રો, આ બાબત થઈ તલના પાકની અંદર પાયાના કયા ખાતરો આપવાની, તો આ પ્રમાણેના ખાતરો છે એનો ઉપયોગ છે એ આપણે પાયાની અંદર આપવાનો છે. હવે મિત્રો બાકી રહે છે માત્ર પચીસ કિલોગ્રામ જેટલો નાઇટ્રોજનનો જથ્થો કે જેને આપણે પૂરતી ખાતર તરીકે પાછળથી આપવાનો છે. અને પાછળથી આપવા માટે થઈ અને તલના પાકની અંદર આપણે નાઇટ્રોજન તત્વો આપવા માટે થઈ અને આપણે યુરિયાનો ઉપયોગ કરશું. યુરિયા છે એને આપણે પાછળથી આપવા માટે થઈ અને તલનું વાવેતર થાય એ વાવેતર બાદ ત્રીસ દિવસે તલના પાકને આપણે પૂરતી ખાતર તરીકે આ યુરિયા આપી અને બાકી રહેતો નાઇટ્રોજનનો જથ્થો છે એ આપણે તલના પાકને આપવાનો રહે છે. એટલે બાકી રહેતું પચીસ કિલોગ્રામ નાઇટ્રોજન આપવા માટે થઈ અને યુરિયાના જો જથ્થાની વાત કરીએ તો એક હેક્ટર દીઠ જમીનમાં ચોપન કિલોગ્રામ જેટલું યુરિયા છે એને આપણે બાકી પૂરતી ખાતર તરીકે ઉપરથી આપવાનું છે. હવે આપણે એને જો સોળ ગુઠાના વીઘા પ્રમાણે કન્વર્ટ કરી અને વાત કરવામાં આવે તો એક વીઘા દીઠ નવ કિલોગ્રામ જેટલું યુરિયા છે એ આપણે પાછળથી પૂરતી ખાતર તરીકે આપણે આપવાનું છે. મિત્રો, આ બાબત થઈ તલના પાકની અંદર ખાતર વ્યવસ્થાપનની, કે તલના પાકની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણેય તત્વોને પૂર્તિ કરવા માટે થઈ અને કયું ખાતર વાપરવું જોઈએ અને કેટલા જથ્થાની અંદર વાપરવું જોઈએ. મિત્રો, મેં શરૂઆતમાં પણ વાત કરી હતી કે વીસ કિલોગ્રામ જેટલું ગંધક છે એને પણ તલના પાકની અંદર આપવાની ભલામણ છે. પરંતુ જે મિત્રો એસએસપીનો ઉપયોગ કરે છે, જે મિત્રો એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરે છે, એને જમીનની અંદર ગંધક છે એ વધુ માત્રાની અંદર ઉણપયુક્ત ના હોય તો એ ગંધકનો જથ્થો છે એ પાછળથી ન આપે તો ચાલે. પરંતુ જે મિત્રો આ એસએસપી અને એમોનિયમ સલ્ફેટ જેવા ખાતરોનો ઉપયોગ નથી કરતા અને એના ખેતરની અંદર જો ગંધકની ઉણપ આવતી હોય તો ગંધકની ઉણપની પૂર્તિ કરવા માટે થઈ અને એમના માટે એક સલાહભરી બાબત છે કે એમને વીસ કિલોગ્રામ ગંધકની પૂર્તિ કરવાની હોય તો વીસ કિલોગ્રામ ગંધકની પૂર્તિ માટે થઈ અને લગભગ અઢીસો કિલોગ્રામ જેટલું જીપ્સમ કે જે ફોસ્ફો જીપ્સમના સ્વરૂપની અંદર બજારમાં મળે છે, તો આ જીપ્સમ છે એને આપણે અઢીસો કિલોગ્રામ જેટલું એક હેક્ટર દીઠ પાયાની અંદર જ્યારે આપણે વાવેતર કરતા હોય શરૂઆતની અંદર, જ્યારે આપણે છાણિયું ખાતર ભરતા હોય અથવા જ્યારે આપણે ખેડ કરતા હોય એ અવસ્થાએ જો પાયાની અંદર જો આ જીપ્સમ આપી દેવામાં આવે તો આ જીપ્સમના લીધે થઈ અને તલના પાકની જે જરૂરિયાતની અંદર જે ગંધકના તત્વની જરૂરિયાત છે એ જરૂરિયાતના જથ્થાને આપણે પહોંચી વળી શકીએ અને એ ગંધકની ઉણપ છે એ તલના પાકની અંદર ન આવે તો એના કારણે થઈ અને તલનો પાક છે એ આપણે યોગ્ય ઉત્પાદન આપે, ગુણવત્તાસભર ઉત્પાદન આપે. વળી આ ગંધક છે એનો એક વિશેષ ગુણ એ છે કે એ રોગ પ્રતિકારક શક્તિ સામે પણ રક્ષણ આપે. એટલે કે તલના પાકની અંદર જે ફૂગજન્ય રોગનો જો એટેક થવાનો હોય તો ગંધક છે એ પૂરતી માત્રાની અંદર જમીનમાં હોય, પૂરતી માત્રાની અંદર પાક છે એ લઈ શકતો હોય તો એવા સંજોગોની અંદર આ ફૂગજન્ય રોગનો એટેક છે એ એવા સંજોગોની અંદર નથી થતો. તો આ ગંધક છે એને આપવું ખૂબ જરૂરી છે. જે મિત્રોના ખેતરોની અંદર સૂક્ષ્મ તત્વોની ઉણપ આવતી હોય તો આ સૂક્ષ્મ તત્વોની ઉણપ છે એને પહોંચી વળવા માટે થઈ અને પાયાની અંદર જો સૂક્ષ્મ તત્વનો ગ્રેડ નંબર પાંચ કે જે જમીનની અંદર આપવાનો છે, તો સૂક્ષ્મ તત્વયુક્ત ગ્રેડ નંબર પાંચનું જો ખાતર છે એને પાયાની અંદર એક એકર દીઠ પાંચ કિલો જેટલું સૂક્ષ્મ તત્વયુક્ત ખાતર છે એને પાયાની અંદર ઉમેરી અને પાકનું વાવેતર કરવામાં આવે તો આ સૂક્ષ્મ તત્વોની ઉણપથી પણ બચી શકીએ છીએ. એટલે કે સૂક્ષ્મ તત્વોની ઉણપ છે એને આપણે નિવારી શકીએ છીએ. તો મિત્રો, આ બાબત થઈ તલના પાકની અંદર પોષણ વ્યવસ્થાપન અથવા તલના પાકને પોષક તત્વો આપવા માટે થઈ અને કયા પ્રકારના ખાતરો આપવાના છે, કેટલા જથ્થાની અંદર આપવાના છે અને એ જથ્થાની અંદર એ ખાતરો છે એની શું અગત્યતા છે એના બાબતની. તો મિત્રો, આ બધી માહિતી છે એ તમને જો પસંદ આવી હોય તો અન્ય ખેડૂત સુધી અમારા વિડીયોને ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી અને તમને અવારનવાર જે નવા વિડીયો મૂકીએ એ વિડીયો છે એ તમારા સુધી આસાનીથી પહોંચી શકે. ધન્યવાદ.